V D News Valsad.
Dharampur Raghuvanshi Lohana સમાજ દ્વારા ફૂલફાગ મહોત્સવ અને સન્માન સમારોહ યોજાયો, જેમાં લોહાણા સમાજના બે પ્રતિભાશાળી દીકરાઓ શ્રી સમીપભાઈ રાંચ તથા અમિતભાઈ ચોરેરાને રાજકીય ક્ષેત્રે પ્રગતિ કરવા બદલ અભિનંદન પાઠવી સમાજ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા.
મંદિરમાં ભજન થાય કદાચ બહુ ઓછી જગ્યાએ થતું હશે અને ધરમપુરમાં જે શરૂઆત થઈ છે તો એકવાર અર્પિત રાંચ માટે પણ આપણે જોરદાર તાળીઓ પાડીએ કે ખૂબ સરસ એ યુવાનોએ કાર્ય ઉપાડ્યું છે. આમાંથી કેટલાય લોકો રેગ્યુલર આવે છે, કેટલાય લોકો પૂનમ પર આવે છે, કેટલાય લોકો અગિયારસ ઉપર આવે છે, પણ જે શરૂઆત જે લોકો અહીં મંદિર સુધી આવે અને મંદિર સુધી પહોંચાડવાનું કામ જેને કર્યું છે એ અર્પિત ખૂબ એક ખૂબ સારું કાર્ય કરી રહ્યો છે. ભગવાન જલારામ બાપાના એના ઉપર ખૂબ આશીર્વાદ છે અને એના થકી આજે અર્પિતે જે સેવા યજ્ઞ શરૂ કર્યો છે એ સેવા યજ્ઞમાં આપણે સૌ જોડાઈએ. દર ગુરુવારે અર્પિતનો મેસેજ આવે એટલે આપણે અહીં અચૂક પહોંચીએ અને ભજનમાં સામેલ થઈએ. બાપાના જ ભજન ગાવાના છે અને આપણે આ ગાથાને અવિરત ચાલી રાખીશું. કોઈ પણ હોય, સમય મળે, આ અર્પિતનો મેસેજ આવે એટલે અચૂક પહોંચવાનો પ્રયત્ન કરજો. કાર્યક્રમમાં આજે અનેરો અવસર એ છે, આપણે બંને આપણા યુવાનોને સન્માનિત કરવાના છે, આપણા યુવાનોને આગળ વધે એવા આશીર્વાદ આપવાના છે. અને આજે જે આપણે એકતા બતાવીને જે રીતે ભેગા થયા છે અને આપણી એકતા એ સમાજની એકતા છે, કારણ કે ધરમપુરમાં જે કંઈ પણ વેપાર ધંધા અને વ્યવસાય રીતે જે કંઈ પણ પ્રગતિ થઈ છે એમાં આપ સૌ લોહાણા સમાજના જેટલા જેટલા મુરબ્બીઓ વડીલો બેઠા છે એને ધરમપુર માટે ખૂબ સારું કાર્ય કર્યું છે. એટલે એકવાર જોરદાર આપ સૌ વતી આપ તમામ માટે પાડો કે આપે ધરમપુરની પ્રગતિમાં એક વેપારી તરીકે ખૂબ સારું કામ કર્યું છે અને એના જ સંસ્કાર રૂપી આપણા દીકરાઓ આજે રાજકીય ક્ષેત્રે પણ આગળ વધ્યા છે. રાજકીય ક્ષેત્રે એક પદ હોય છે કે જ્યાં લોકોની સેવા થતી હોય છે, એક પદ હોય છે કે જે સેવા કરવાનો તમને મોકો મળતો હોય છે અને એક નિસ્વાર્થ ભાવના હોય છે જે સાચા સંસ્કારોમાંથી આવે છે. અને આપણો સમાજ એની વચ્ચે ઉછરેલા બંને દીકરાઓ જેના ઉપર ધરમપુર આજે મીટ માંડીને ઊભું રહ્યું છે. છેલ્લા કેટલાય વખતથી આપણને એવું લાગતું હતું કે ધરમપુરની અંદર એક સુશાસન બને, ધરમપુરની પ્રગતિ થાય, ધરમપુર પણ એક હરણફાળ બને અને એક શહેરનું તાલુકા લેવલે નહીં, જિલ્લા લેવલે નહીં, રાજ્ય લેવલે નહીં, પરંતુ આખા દેશભરમાં જો કંઈક નામ સારું કરી શકે એના માટે પાયાના પ્રયત્ન કરવા પડે, એના માટે જે પૂરક જરૂરિયાત છે એને સંતોષવી પડે, એના માટે તમારે સમાજલક્ષી બનવું પડે, તમારા પોતાનો તન મન ધનનો ત્યાગ આપીને એમાં આગળ વધવું પડે. તો આવો આપણે સૌ એમને સન્માન કરીએ. એ પહેલા આપણે નીતિનભાઈ ઠક્કરને વિનંતી કરીશ કે આપણને પ્રાસંગિક પ્રવચન કરે અને આશીર્વાદ આપે. યુવા મોરચાના પ્રમુખ તરીકે તરીકે પણ જવાબદારી સુપેરે નિભાવી છે અને ધરમપુરમાં ભાજપનું સંગઠન બને એના માટે જે પાયાના પ્રયત્નો કરવા જોઈએ એમાં સમી બ્રાન્ચનું નામ સૌથી મોખરે છે. ધરમપુર ભાજપ અને ભાજપની યુવા ટીમ જો કોઈ ભેગી કરી હોય અને એમાં જો સૌથી મોટું પ્રદાન હોય તો એ સમી બ્રાન્ચનું છે. તો આપણે આજે સમી બ્રાન્ચને સાંભળવાનો લાવો લેવો છે. તો સમીપને વિનંતી કરું કે એવો પોતાની રાજકીય કારકિર્દી તો પોતાને બધાને એના વિશે વાત કરે જ, પણ એમના આવી ભવિષ્યમાં શું શું એમની ઈચ્છા છે ધરમપુર નગરને બેઠું કરવા, નવું કલેવર આપવા, કારણ કે હવે નગરપાલિકા એટલે સમી બ્રાન્ચ એવું કહીએ તો ખોટું નથી. તો સમીપભાઈને વિનંતી કે એઓ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં આપણને ધરમપુરને આવનારા પાંચ વર્ષમાં ક્યાં લઈ જવા માંગે છે એની ઝાંખી કરાવે.
જય જલારામ. મંચ પર બિરાજમાન આપણા સમાજના ખૂબ અગ્રણી અને વડીલ એવા બોકી કાકા, કનુ કાકા, નરેન્દ્ર કાકા તેમજ સૌ જે આગેવાનો છે સમાજના અને ભાઈઓ અને બહેનો, આજે ઘણા દિવસથી આયોજન કરતા હતા અને કારણ કે સમયનો બી અભાવ હતો, કારણ કે વારંવાર કંઈ ને કંઈ કાર્યક્રમ આવ્યા રાખે, કારણ કે આપણે ગુરુવારે એક એડજસ્ટ કરવાનું. આજે પણ આમ તો દિવસ બહુ મહત્ત્વનો તમારા માટે ને આપણા માટે બહુ ખુશીની વાત કહેવાય. આજે કાર્યક્રમ પણ થયો અને સાથે આજે વલસાડ જિલ્લાના પ્રમુખ તરીકે આપણા જ ધરમપુરના હેમંતભાઈ કંસારાની બી જાહેરાત થઈ. એ આપણા માટે એક સવિશેષ આજના દિવસ માટે ખૂબ બહુ મહત્ત્વની જાહેરાત કહેવાય, કારણ કે રાજકારણમાં પદ મળવું એ તો છે જ મહત્ત્વનું, પણ મળ્યા બાદ ફરી પાછી જવાબદારી મળે એ એક બહુ મોટી વાત કહેવાય, જે ધરમપુર માટે એક ગૌરવની વાત છે આપણા માટે. એટલે સમાજની વાત કરું તો આપણે લોહાણા સમાજ, જેમ પ્રતિકભાઈએ કીધું તેમ લોહાણા સમાજ એટલે વર્ષોથી એવું કહેવાય કે લોહાણા એટલે વેપારી, વેપાર કરવો આપણો મૂળ ગુણધર્મ કહેવાય. અને હું તો વેપાર કરું એવું નહીં કે હું માનું, પણ એવું કહેવાય કે લોહાણા સમાજના કોઈ પણ દીકરા નોકરી કરવાની વાત નવ્વાણું ટકા નહીં કરે, એ નોકરી આપવાની વાત કરે, એવો આપણું સમાજની એક રેખા છે ને રૂપરેખા કહેવાય. કે લોહાણા સમાજ ભલે આજના છોકરાઓને કદાચ વેપારનો રસ ઘટ્યો હોય, કારણ કે લોકોને હવે સમય ઘરે વધારે આપવામાં રસ હોય, વેપારમાં ઘણાને તકલીફ હોય કે આખો દિવસ બગડતો હોય, આખો દિવસ બગડતો હોય, એટલે વેપારમાં રસ ન રાખે. પરંતુ એવું કહેવાય કે આપણા સમાજનું કામ છે રોજગારી આપવાનું, આ રોજગાર કામ કરવાનું આપણું કામ નથી. એટલે હું તો હજુ પણ એવી આશા રાખું કે નવી પેઢી ખાસ ધ્યાન રાખે, કારણ કે વેપાર કરવું ને લોકોને રોજગારી આપવી એ આપણી સવિશેષ જવાબદારી છે. એમાં લોકસભામાં જે જવાબદારી મળી એ કામ કર્યું અને ત્યારબાદ સંગઠનમાં ધરમપુરનું મંડળ પહેલી વાર આપણે ત્યાં બે હજાર ત્રણમાં કલ્પેશભાઈ કાપડિયા, પહેલાં તાલુકાનું ધરમપુર શહેરનું મંડળ સાથે હતું અને ધરમપુર નગરનું મંડળ પહેલી વાર બે હજાર ત્રણમાં બન્યું અને એની ટીમમાં અમને લીધા. અને બે હજાર છમાં જ્યારે જીવાભાઈ પ્રમુખ બન્યા ત્યારે મને ધરમપુર શહેરનો યુવા મોરચાનો પ્રમુખ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બે હજાર નવમાં મહામંત્રી, નવથી તેર મહામંત્રી, તેરથી પંદર પાછો મહામંત્રી અને પંદર બાદ પ્રમુખ બન્યા બાદ ઓગણીસ સુધી પ્રમુખ બન્યો અને ઓગણીસમાં જિલ્લા કારોબારી બનાવી અને કપરાડા તાલુકાનો પ્રભારી ત્રણ વર્ષ વીસથી ચોવીસ સુધી કપરાડા તાલુકાના પ્રભારી તરીકે પણ સતત આમ સોળ વર્ષ સુધી સંગઠનનું કામ કરીને પાર્ટીએ ટિકિટ આપી. ટિકિટ આપી એ ટિકિટ તો મેળવવા માટે ખૂબ સંઘર્ષ કરવો જ પડે. રાજકારણમાં એવી વસ્તુ આવે કે ટિકિટ માટે બધા જ પ્રયત્ન કરતા હોય, પરંતુ ટિકિટ મળ્યા બાદ જે ખાસ કામ કરવાની સવિશેષ ટિકિટ મેળવવી તો સંઘર્ષની વાત હતી જ અને જીતવાનું પણ સંઘર્ષની વાત હોય, કારણ કે ગમે એટલો કોન્ફિડન્સ હોય પણ તે સમયે એક ડર તો લાગતો જ હોય. જે આપણે પાંચ નંબરના વોર્ડમાંથી ઉમેદવારી કરી, એમાં હું માનું ત્યાં સુધી આપણો વોર્ડ એવો હતો કે એ વોર્ડમાં દરેક જાતિના લોકો રહે, ધોડિયા સમાજના પણ રહે, નાયકા સમાજ પણ રહે, હરિજન સમાજ પણ રહે, લોહાણા સમાજ, રજપૂત સમાજ, બ્રાહ્મણ સમાજ, સોની સમાજ, કાઠિયાવાડી સમાજ, કોઈ સમાજ મતલબ આપણા વોર્ડમાં બાકી નથી. અને ખૂબ પ્રેમથી લોકોએ આપણને એક એટલા બધા પ્રેમથી, મતલબ કોઈ સમાજ એવો બાકી નથી જેને આપણને મત નથી આપ્યા. અને નરેન્દ્રભાઈ વર્ષોથી કહેતા આવ્યા હતા કે રાજકારણમાં ચૂંટણી પતી ગયા બાદ તમામ મતદાર આપણા, મત આપેલા પણ આપણા જ અને મત નતા આપ્યા તે પણ આપણા જ છે, કારણ કે કોણે આપ્યા એ આપણને ખબર નથી એ કોણે નથી આપ્યા એ પણ ખબર હોતી નથી.
સક્ષમ છે કે મને બધી જ રીતે એણે સપોર્ટ કર્યો તો હું અહીંયા આજે તમારી સામે સ્ટેજ ઉપર માઇક લઈને બેઠો છું. એટલે વિશેષ આભાર હેતલનો માનું છું. મારો ભાઈ પ્રશાંત છે, મૈત્રી છે, કાકા કાકી છે. એમણે જે મને મને મારા પપ્પાએ કોઈ દિવસ એમ નથી પૂછ્યું કે તું ક્યાં જાય છે અને કેટલા વાગે આવીશ. એટલે આ રીતનો સહકાર પરિવારનો હશે તો જ આપણે આગળ વધી શકીશું, નહીં તો બમ્પની જેમ જો આપણને બ્રેક લાગ્યા કરે તો પછી દસ ત્રીસથી છ દસની નોકરી અથવા સવારે આઠથી રાત્રે આઠ સુધીની આપણી દુકાન સિવાય બીજું આપણે કંઈ કરી શકવાના નથી. એટલે મારી યુવાનોને ખાસ વિનંતી છે કે ધંધો, રોજગાર, નોકરી સાથે પણ આપણે યુવાનો જો રાજકારણથી દૂર રહેશું તો આ રાજકારણની અંદર નબળા માણસો સત્તા ઉપર આવશે અને નબળા માણસો સત્તા ઉપર આવશે તો સુશાસન આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકશું? એટલે રાજકારણ એ ફક્ત સત્તાનો માર્ગ નથી, પણ સમાજની સુખાકારીનો માર્ગ છે એવું કહીએ તો ખોટું નથી. વિશેષમાં રાજ્ય સરકારની ઘણી બધી યોજનાઓ છે જેનો સમાજ આપણો મારા ખ્યાલથી લાભ લેતો નહીં હોય એવું મારું વ્યક્તિગત માનવું છે. લીધો હોય તો ખૂબ સારી વાત છે. જેમ કે વાજપેયી બેન્કેબલ યોજનામાં મહિલાઓ માટે બ્યુટી પાર્લર, નાના ધંધા રોજગાર માટેની લોન છે, એમાં વીસથી પચીસ ટકા સબસિડી હોય છે. મહિલાઓ માટે વિશેષ દસ ટકાની સબસિડી એડિશનલ હોય છે અને એમાં જે કામ કરવાનું છે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, એકદમ ઇઝી પ્રોસેસ છે. એ જ રીતે આયુષ્માન કાર્ડ આપણામાંથી ઘણા લોકોએ કદાચ નહીં કઢાવ્યો હોય, પરંતુ એ કઢાવી લીધા હોય તો પાંચ લાખ રૂપિયા રાજ્ય સરકાર અને પાંચ લાખ રૂપિયા કેન્દ્ર સરકાર દવાખાનાની સારવાર માટે આપે છે અને એના માટે આપણે કશું કરવાનું નથી. કાર્ડ હોય એટલે તમારી સારવાર હોસ્પિટલની અંદર કેશલેસ થઈ જતી હોય છે. એ જ રીતે નિરાધાર વૃદ્ધ યોજના છે, વિધવા સહાય યોજના છે, દર મહિને સાડી બારસો રૂપિયા સરકાર ખાતામાં આપે છે. એટલે આવી અનેક યોજના છે, પણ આપણા સમાજના લોકોના મગજમાં એ છે કે એના માટે બહુ લાંબી પ્રોસેસ કરવી પડે, જે ખરેખર એવું હોતું નથી. જ્યારે જ્યારે સેવા સેતુનો કાર્યક્રમ આપણા ધરમપુર નગરપાલિકામાં થતો હોય ત્યારે એના ફોર્મ ભરી દો અને થોડું ફોલોઅપ લઈ અટકે તો હું છું, સમીપભાઈ છે, અમારો સંપર્ક કરો. પણ રાજ્ય સરકારની દરેક યોજનાનો આપણે લાભ લેવો જોઈએ, જેથી કરીને છેવાડાના માનવી સુધીનો મોદી સાહેબનો જે અભિગમ છે એ આપણા સમાજ પણ એમાંથી વંચિત ના રહેવો જોઈએ. વિશેષમાં આવનારા સમયમાં સમીપભાઈએ કીધું એમ ધરમપુરની અંદર આપણે એક ધરમપુર નગરપાલિકાનું નવું ભવન બનાવવા જઈ રહ્યા છે. આપ સૌને આનંદની વાત થશે કે આપણને ડ વર્ગમાંથી ક વર્ગની નગરપાલિકાનું અપડેશન મળી ગયું છે રાજ્ય સરકાર દ્વારા. એટલે એની અંદર જે અત્યારે ડ વર્ગને જેટલી નાણાકીય સહાયને ગ્રાન્ટ મળતી હતી એમાં ઓછામાં ઓછી વીસ ટકા અને વધુમાં વધુ ચાલીસ ટકા અલગ અલગ ગ્રાન્ટનો આપણને વધારો મળશે. એ જ રીતે ભવન માટે એક કરોડ ને વીસ વીસ લાખ રૂપિયા ડ વર્ગની નગરપાલિકાને મળતા હતા, તો હવે ક વર્ગની નગરપાલિકાને બે કરોડની સહાય મળશે. એટલે આવી જંગી માતબર રકમની સહાય રાજ્ય સરકાર દ્વારા આપણને ધરમપુર નગરપાલિકાને ઉપલબ્ધ થવાની છે. એટલે નગરપાલિકાનું ભવનનું પ્લાનિંગ છે, ઓડિટોરિયમનું પ્લાનિંગ છે અને એક વિશાળ સ્પોર્ટ્સ સંકુલ બને દસથી બાર એકરની અંદર, એ દિશામાં અમે કામો કરી રહ્યા છે. પણ આ બધી વસ્તુઓ થોડો સમય માંગી લેવી હોય છે, જેથી કરીને અત્યારથી અમે લાગશું તો બે ત્રણ વર્ષમાં એનો આપણે સફળતાપૂર્વક પાર પાડી શકીશું. એ રીતે.
ધરમપુરમાં લોહાણા સમાજ ઘણો વિશાળ સમાજ કહી શકાય. આર્થિક રીતે તો આ સમાજ સમૃદ્ધ છે જ.
તંદુરસ્તીની પણ સમૃદ્ધિ સો ટકા છે, છતાં પણ જ્યાં જ્યાં જે સમાજમાં રાજકીય સમૃદ્ધિ જે સમાજ પાસે આવે છે ને, ત્યારે સમાજ ખૂબ ખૂબ ઝડપથી આગળ વધે છે. અને એ દિશામાં ધરમપુર ઘણા સમયથી હતું જ, પણ આજે એની પ્રગતિ મને લાગે છે ઘણી બધી વેગ પકડી રહી છે અને ખૂબ આનંદની વાત છે. સમીપભાઈ, અમિતભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને આપણે બધા ભેગા થઈને આવા પ્રસંગો કરતા રહીએ અને જલારામ બાપાની આપણા સમાજ પર કૃપા વરસતી રહે એવી જ પ્રાર્થના. જય જલારામ, ભારત માતા કી જય.
એક વારા વારા પછી આપણે વારો લેજો. થોડા આપણે સ્ટેજ ઉપર ગીર્દી ના કરીએ.
વચમાં વચમાં ઉભા રાખો, વચ્ચે આવી જાઓ કાકા.
દેવને પણ સાંભળવાના છીએ, પછી આપણે આપણો કાર્યક્રમ આગળ વધારશું.
ચાંદીની છે.
આપણે સૌ તાળીઓના ગડગડાટી વધાવી લઈએ. આપણા જ સમાજના ખૂબ પ્રગતિશીલ યુવાન કે જેનું સન્માન થઈ રહ્યું છે, એકવાર જોરદાર તાળીઓ, તાળીઓ અટકવી નહીં જોઈએ. ખૂબ ખખ્ખર, નરેન્દ્રભાઈ ચોલેરા, કનુભાઈ રાંજ, પ્રજ્ઞેશભાઈ વસાણી, ગોવિંદભાઈ રાજા, એ તમામ છેલ્લા કેટલાય વખતથી પોતે મહેનત કરીને અને જેટલા યુવાનો એની સાથે સંકળાયેલા છે એ તમામની મહેનત રંગ લાવી છે અને દર ગુરુવારે એક ભજનની શરૂઆત થઈ છે ધરમપુરમાં. આ એક બહુ મોટું કાર્ય કામ શરૂ થયું છે.